નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાંડેસરા વિસ્તારમાં દક્ષેશ્વર પાસે BRTS બસ ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં દક્ષેશ્વર પાસે BRTS બસ ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અકસ્માતમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. BRTS બસને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે અકસ્માત સમયે બસ મુસાફરોથી ભરેલી હતી. અકસ્માત સર્જાતા તાત્કાલિકના ધોરણે મુસાફરોને નીચે ઉતારી દેવામાં આવ્યા હતા. ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.